આવનારા દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. ભાગળ વિસ્તારમાં માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ કરી અલગ અલગ માવાઓના સેમ્પલો લેવામાં આવ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો અગાઉ સુરતમાં મીઠાઈનું વેચાણ મોટી સંખ્યામાં થતું હોય છે. મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવામાં ભેળસેળ થાય છે કે કેમ તે અંગેની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અલગ અલગ 8 જગ્યાએ દરોડા પાડીને સેમ્પલ લેવામાં આવ્યા હતા. માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ અચાનક પહોંચી ગઈ હતી. આગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી તપાસ હાથ ધરી હતી. અલગ અલગ માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ માવાના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે. ત્યારબાદ જે સેમ્પલ નિષ્ફળ નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈએ કહ્યું કે આજે તહેવારો અગાઉ બનતી મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવાના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સેમ્પલ લેબોરેટરીમાં આપીને તપાસ કરવામાં આવશે. જે સેમ્પલ ગુણવત્તામાં યોગ્ય નહીં ઉતરે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજે શહેરના અલગ અલગ 8 જગ્યાએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
Samip Desai, food safety officer.
આજે શેની કાર્યવાહી કરવામાં આવી છે?
આજે માવાના સેમ્પલને લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો કેટલા ઝોનમાં કાર્યવાહી ચાલુ છે અને કેવી રીતના સેમ્પલ લેવાય છે?
લગભગ આજે સુરત શહેરની અંદર 8 જગ્યા પરથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલી રહી છે.
કેવા પ્રકારના સેમ્પલ લેવામાં આવે?
આગામી તહેવારોમાં માવાનો ઉપયોગ વધારે થતો હોય, આજ રોજ માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
સેમ્પલ લીધા પછી પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે. જેનો રિપોર્ટ નેગેટિવ આવશે તો ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.